કેન્દ્ર સરકારે તહેવારોના સમયમાં જીએસટીના સ્લેબમાં સુધારો કરતા દેશમાં ખુશીની લહેર જોવા મળી છે. જીએસટી સ્લેબમાં ઘટાડો થતા લોકોની ખરીદ શક્તિ વધશે. સરકારના જીએસટી અંગેના નિર્ણય નર્મદા જિલ્લાના યુવાનો અને મહિલાઓએ વડાપ્રધાનને આભાર વ્યક્ત કરતા પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા. કેન્દ્ર સરકારે જીએસટીના સ્લેબની સાથે હર ઘર સ્વદેશી અભિયાન અંગે જાગૃતતા લાવવા વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા છે, જેનાથી દેશની અર્થવ્યવસ્થા મજબૂત થવાની સંભાવના છે.
નરેન્દ્ર મોદી સાહેબે 22 તારીખે જે જીએસટીમાં ઘટાડો કરીને જે 5% એટલે કે બહુ મોટો ઘટાડો કરીને ગ્રામ્ય વિસ્તાર તેમજ નાના ખેડૂતને, મધ્યમ વર્ગના માણસોને તેમજ નાના નાના મજૂરિયાત માણસથી માંડીને દરેક વ્યક્તિને આના માટે ફાયદો થાય એવું બહુ મોટું કામ કર્યું છે. એટલે નરેન્દ્ર મોદી સાહેબનો આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને એમનો આભાર માનવા માટે આપણે આભાર રૂપે આજે પોસ્ટકાર્ડ લખીને એમને હૃદયપૂર્વક આભાર માનીને આપણો એમને એક ભેટ રૂપે આપણે સોગાદ પૂરી પાડીએ છીએ.